લે મુકા કાકા,
હા.
લે આ તો કાળી ચૌદશ છે નહીં?
ઓવે.
ત્યાં બધા સાધવા જાય હે.
હા.
આપણે જઈશું જોવા?
જોવા જવું છે?
તો બધા.
બીવાય તો નહીં?
ના બીવો હું યાર, તમે વાત છે કરો, હું બીવાતો છું?
મને તો બીક લાગે છે. હું કદી સાધવા જોયું નહીં, આપણે જોયું નહીં એવું.
પેલા આપણે જતા આવીએ, જોઈએ આ બધા ચેવી રીતના સાધા હોય ને શું કરે હે, આપણને ખબર નહીં પડતી.
હા,
આપણે ઉપર નજર તો મારતા આવીએ, કેવું હોય ને કેવું નહીં.
જેને જઈએ પણ આમાં હું આપણે કોઈ ભણતો હોય ને એને લઈ જઈએ. પણ એક મોણા હે, આપણે પેલો કૈડો રમ કે ને, ઓ આપણો ભાઈબંધ જ છે, એટલે આપણે બોલાવીએ.
હા, ગયડા રમ.
એ કદાચ આવે ને હંગાત તો આપણે જઈએ.
હા, રોડો તો ગયડા રમને બોલાવા જોઈએ.
હા, તો
ચાલો.
હા.
લે હેડો કે મુકા કાકા, કેમ નહીં?
લાલજી, હંગાત કરો હવે તો જે બધો.
પેલું ભૂત આવશે જ ના દોડશો.
ના ભૂત આપણે ઘરે અમે લઈને જવાના હે ને.
ચાલો યાર, તમે તો મારા માથે પડ્યા. અરે ગયડા રમ તો ના.
બોલો બોલો મુકારો.
લે ઘરે રોમ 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 રોમ.
રામ રામ રામ, બોલો. ઘણા દાડા ભેગા થયા.
ફોન પડી છે અમારું.
બોલો બોલો, એ તમારા માટે તો અડધી રાતે હાજર છીએ.
ના ભાઈ આવ્યા હતા કે રાતવા પેલા જાય છે ને કે હેડો કે જોવા જઈએ લોકો.
કોણ સાહેબ ભાઈ?
આ લાલજી.
એને ખબર છે કે જવાય ઈ પગ મેલાય? હે, આગળ ઉતરી જઈએ, પાછળ હજી જઈએ.
લે ના બીવો યાર, તમે જેવી વાત કરો, તમે બીવો એવા લાગો.
આ શું કે હે?
લે આ કાકા ચોઈ આયા યાર,
આ બધા એવો જ કોમ કર્યા હતા પેલા.
આ તો આપણને બીવડાવે યાર.
એટલે એ જેવો તેવો ને કોમ નહીં મોનો લાલજી.
હા.
ઓવે.
જોવા તો જવું પડશે યાર. કોક કે યાર જાવ.
હા કાકા, જોવા જવું છે, હેડો તમે કાકી સાકી કરો ને આપણે જોઈએ.
લે યાર, આમ ચોઈ લાયા કાકા ની યાર, આ તો બીવાય હે.
લે ગયડા રોમ, મને કે બીવાય હે. અરે જવાની તો આવા ખેલ કેટલાય ખેલી નાખ્યા. તું હજુ બાળક છે, ઘેર જા, સોનો મોનો ગોદરો ઓઢીને હુઈ જા.
તો યાર આવડી વાતો કરે.
ચાલો હેડો હેડો જોતા હેડો ને.
અલ્યા તમે કહો ઠીક, હેડો હેડો, કાલ બપોરે ડોક્ટરે છૂટી પડશે ઓને.
તમારી ઉંમર થી જો તમારે ડોક્ટર છૂટી ના પડે, અમાર તો જો જવાની તાણ.
અલ્યા ગયડા રોમ શું કે હે? હે, ઓનો હવાજ પૂરો કરી ગયો?
અને ગયડારો અવાજ પૂરો કરીએ અને જતા એને જોઈએ, એમાં કેવો બાવડામાં દમ થી જોઈએ. હાડો.
હા હેળો.
મુકારામ દેખાય તો છે અટ્ટો કટ્ટો હો, પણ મને નહીં લાગતું. ના તો પેમ્પર્સ બેમ્પર્સ પહેરાવ, પેલો ડાયપર પહેરાવજો એકાદું.
લે કાકા, તમે વાત કેવી કરો છો યાર? પેમ્પસ પહેરાવ્યા અહીં અમે.
ડાયપર પહેરવું પડશે તારે તો આ એટલે.
અરે યાર, મારે
અને જો હું આવું મુકારામ, હું બેઠા પછી ઊભો નહીં થવું કે તમને ઊભા નહીં થવા દઉં.
હા, તમને ખબર હું તો.
આપણે ઠબાઈ એટલે જો સુધી બધો જમીન આવે ત્યાં સુધી હું ઊભો નહીં થઉં.
હા,
આ ભાઈને બોલો, શરત મંજૂર છે?
મંજૂર મંજૂર
જોજો મુકારામ, તમારી જવાબદારી, મારે કોઈ લેવા દેવા ને કોઈ આ ના થાય તો.
લાલજી, લાલજી, વાહ વાહ, લાલજી અંબાઈ નો ભાઈ કહેતા નહીં કે અમે લઈ ગયા ને પછી અમે મેલીને જતા રહ્યા.
આ તો ડાચણોના દેશમાં જવાનું છે.
મંજૂર મંજૂર.
તમે મેલીને જતા રહ્યા હો.
લે હાલો તાણ,
હેળો.
લો મુકારામ આવી ગયું, હેડો.
હા, આવી ગયો.
આ ભાઈને બહુ હવા હતો ને, આ ભાઈનો આજ હવા પૂરો કરી દઉં.
વાહ, હા,
આજ તો જોઈએ હેડો, ચો ભૂત આવે આજ તો.
અરે તમે જુઓ, તમને બતાવું.
આવું એમ
આવો ગેડો, આવો આવો આવો.
<laughs> સમજો,
એટલે આ બહુ ટાઈમ પછી આવ્યા તમે.
બસ આ આયા વળી જોવા, આ આપણે જોવા લઈને આવ્યો.
શું ગાયબ હતા? ચોઈ આયા ભાઈ, નવા લઈને આવ્યા તમે?
આ ભાઈને થોડી ચરબી વધારે કે મારે જોવું છે.
એવું એમ,
હું કોઈ હાડો તાણે બતાવું તમને.
બરોબર. તો ચરબી ઉતરી જાય એટલે ભાઈ તમારે. બે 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 હાલો.
ચરબી એવું નહીં યાર, પણ હું ભૂત જોવો તો યાર હતા.
હા હા હા, તમે ભૂત બતાવીએ. હાલો. હા, કહો.
બે જો, બે જો.
ભૂતનો બહુ શોખ હે. તમે કોના આગળ કહો ચરબીનું કારણ? આઠ. ઓમ ભીમ સ્વાહા.
જોયું જોયું, આ કૈડારામનું જોયું.
હું
અરે આ તો બધા બહુ ખેલ કરી નાખ્યા.
છું.
ઉભા રહેજો, હું કરું આવું ના હું.
હા, અડ નહીં.
ભાઈ તું ખાલી સાઈડમાં રે અને બૂટ બૂટ પહેરીને બે ગઈ એટલે દોડતો ફાવે તને.
હું
ના તો તું વચ્ચે આવી જા. એક કોમ કર, ઘેરા એને હોય વચ્ચે લાવ.
ઓય બે, ઓય બે,
એટલે યાર તમે વાત ચેવી કરો, હું બીવો હું
એટલે ઘેરા હું સાચું કહીને વચ્ચે લાવ.
ના તોય બૂટ પહેરવા દેવા ના યાર, બૂટ પહેરવા
હા બે મને પકડ તો ફાવાનો ને.
પકડ જવાનું.
બોલો બીજું કેવું ચાલે છે?
બસ શાંતિ.
ઘણા વર્ષે ભેગા થયા.
હા હા, અમે આયા તા હું કરે સાધવા.
એ
આજ કાળી ચૌદશ હતી એટલે.
આ નવા ચેલા કર્યા?
ઓ નવા આયા બે માણસો.
બરાબર.
ઓમ સ્વાહા.
બોલાવો તને તમારે જમવા બોલાવો હેળો.
હા બોલાવો. એટલે આપણું હા નેનું નેનું આપણું ખાવાનું લાવો, ગાડો બારો હેડો.
પણ એનું બોલાવજો હો,
કાઢો.
હવે આજ તો આયા છે ગેડા રમતી, ગેડા રમને બતાવીએ.
આપણે કેમ જવાનું?
એ તને ના ખબર પડે. આ હું તારી ચડ્ડી પલળે એટલે હુકવવાની હે.
વાહા
યાર શી વાત કરો તમે?
ગયડા રોમ, આમ તમે પા કાઢા થઈ ગયો.
હા ભાઈ, નાસ્તો લાવજો એટલે નાસ્તો લાવો.
એ આ તો અમારા માટે નહીં.
આ નાસ્તો છે.
હા ગેડા રમ ગાઢો
આવું કરે ને આમાં.
ગાઢો તમે મસ્ત રીતે.
તો બીક લાગે હો, આવું
લાવો.
હવે અડે નહીં.
બધું મન તો બીક લાગે.
હા, આ ચવાણું છે, આ ગોઠિયા.
એનું ચવણું હાથમાં
બીક લાગે તને?
હા, તું રહેવા દે, રહેવા દે, હમણાં હાલ રહેવા દે.
હા લાવો, એ માન બહુ ભાવે.
નહીં લાગે હવે બી. એને ચરબી ઉતારવાની. હા ખા,
આ ખાખરા પેડા જલેબી બધું લાયા ઓલ્યા.
બધું બધું છે.
ને અડેને ચાલુ કરો ભાઈ, એને કોક પરસો બતાવો તમે.
તો ભૂત જોવું જ છે ને, આ ભૂતને બહુ આમ પકડવું.
હવે આવી જા, તારા માટે સામાન લાવી લીધો.
પકડજો
આવી જા તું.
ભાઈ.
કેટલા? સ્વાહા
અમોરે ભાઈ, અમોરે માપમાં રે, ચડ્ડીમ રે, ચડ્ડીમ રે.
સ્વાહા સ્વાહા.
એટલે યાર ઠંડી વાય, તાપણી કરવી કે ના કરવી?
અરે તારે હમણાં પરસેવો છૂટશે.
શું વાત કરો?
બોલાવો બોલાવું હો, આવી ગયો.
હા બોલાવે, કાંઠો દઈએ ને
બોલો.
જો ગેડારામ એવું દેખાય?
દેખાય લે.
જો
તું નેનું જ છે, બેસ તો જાય.
જો જો આવ્યું.
એટલે ઉભા રહો યાર.
આ બાજુ માં, આ બાજુ.
લે યાર.
હા
આ બાજુ સાઈડમાં આય. આ તો પૂરું ટેણિયું. આ બાજુ આય.
અરે
ઈકમ બે અહીંયા
બે એટલે બે.
અરે ના યાર.
એ બાજુ બે
એ રે
એ સાઈડમાં આવતું રે, સાઈડમાં હોય, સાઈડમાં આવી જા.
ઓ સાઈડમાં, આ સાઈડ, આ સાઈડ.
આ સાઈડ, આ સાઈડ આય.
અલે આ કોઈ ના અલે આવું.
જા, આ બાજુ માં જા.
બીજા ભોય ભોય બે જા, ભોય બે જા.
તું તો નહીં ગયો ને?
બીક લાગે. બાપ સ્વાહા
અલે ગયા કાકા,
હું તો હવે ઉભો નહીં થઉં, તમને કીધું તું ને, આ બધાને જમાડીને જ ઉભો થઈ.
સ્વાહા. લે ખા, જે ખાવું હોય ખા, તારે ખાવું હોય ખા. બધું તારા માટે લે ખા.
હાલ કશું આપવાનું નહીં, ઉભા રહો, ઉભા રહો, હાલ કશું નહીં આપવાનું. એ શું નામ છે તારું?
મારું નામ ગંગુ છે.
હા પેલી ગંગુને બોલાવી મેં.
આ તો નેની આઈ,
હા હજુ મોટું જ બાકી હે.
બૂટ ચપ્પલ પહેરે.
બધું પ્યારે, એને કોટા ના વાગે
અરે યાર મને જવા દે યાર, મને બીક લાગે.
ના.
શાંતિ રાખ, બીક લાગશે. હમણાં નથી લાગતી, ચરબી ચડી તાણ. હા
કોઈ લા આવું યાર.
એટલે મને આમ કહેવા લાગી યાર,
તમે મોટી મોટી ફાડતા હતા ને? આગા આગા, ગભરાશો નહીં, હું નહીં બેઠો. એ શાંતિરાજ, બીવાય નહીં, ગભરાય નહીં. રાખો, મારા પર વિશ્વાસ છે ને?
એટલે જ તમને અંગાત લઈને આયા હતા.
આ તો બધા મારા ભાઈબંધ જેવો છે.
એ પગેલા
પગેલાજ હવે હળગાવા. ઠંડી ભાઈ,
ઠંડી વાય છે પછી જવા દો યાર, મને જવા દો યાર.
ઠંડી ચડી ગઈ, કોઈ જવાનું નહીં. જવો ના આપી રવાના કરો, બીજું બોલાવો.
લ્યો ભાઈ, એટલે ચવાણું
એ મારા ચવાણું નહીં, પેડા પેડા.
પેડા.
એ શેના પેડા માગ?
મેં તો
તને 5 વર્ષ પહેલા તો ડાયાબિટીસ હતી.
એ તો મારા ખાવા છે, મેં ચારનાય ખાધા નહીં.
પેડા બેડા નહીં મળે તને, ડાયાબિટીસ પાછી હવારે તો દવાખાને જઈએ તું.
એ તો જવાશે જ જઈ, પણ મને પેડા પેડા
એટલે ચવાણું લઈને હેડતી થા.
ચવાણું એટલે ફટાફટ નેકર લઈને પેડા ભાઈ નેકર, નકર બધી દઈએ જવાની જાવ ભાઈ.
પેડા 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 પેડા.
લે હવે ચામાં પાલ ખાજે.
ઊંઘ માર કર લે ભાઈ, ઓલે જાય
કેવું રહ્યું મુકારો? આ તો હજુ શરૂઆત છે, પિક્ચર તો હજુ બાકી, આ તો ટેલર જ છે. મુતરી મુતરી દઈ ગયો લે. અલે આ લે મુકા, હે
ચોય લઈ લે. હા તમે આવો.
આ તો આખો ધરું છે.
હાલ તો મોટી મોટી ફાડતો તો
એટલે વળા થઈ ગયું નહીં લઈને.
ઠંડી ચડી ને
એને ઠંડી ચડી, થોડો આગો હોય તાપ.
આગવા તાપવા
એ કશું ના કરે મંગુ, અણપલું ના કર.
એ તો ઘેર આમ
આ તો બૂન થાય લે,
અત્યારે એની બુન છે.
કોઈ ના કરે.
મંગુ મોઢું બતાવજે.
હજુ
મોઢું જો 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 જોયા જેવું જો જો આમ જો ખાલી મોઢું તો. હા તો જી ઓમ ઓમ બોયો ચડાવતો તો, ઓમ ઓમ બોયો ચડાવતો તો.
એ આવડા આવડા દોતની આવડા આવડા.
હા મંગુ બીવરાય નહીં, મોદો પડશે હવારે. તાર નોમ આવશે કે મંગુ એ બીવરાયો.
આજુ ભૂત અલગ નહીં થતું નહીં.
એ
હા આ તો હજુ નેરું છે, હજુ મોટું આવશે.
એ
ઓવે
હેડો કોને કે
મોટું આવશે.
હજુ અંતિમ મોટું આવશે.
નીકળે હવે મોટા બોલાવાનું.
હવે એનો બાપ આવશે.
બાબા નહીં તું
ઉપર ઉપર
ઉપર
જો ગયડારામ,
તું આ તારો ચવાણું લઈને ઉપાડવાનું કર.
લે તમારે ઉપર
મેં શું કીધું તું? કોની જવું
ચાલ નીકળ.
બરાબર ગાયબ થઈ જાય ફટાફટ.
લે ગાયબ થઈ જા.
ચાલ હેડ.
તો આવું યાર,
પેલા મુકતા ને કોણ
લે જવું
જવું આ જઈને ચેર જવું.
હા ફટાફટ
હવે જો હવે રહ્યું ને ઓયથી હલતો ના. આ હવે આપણે ઘેર હેડીશું ને તાણા હરીના ઘેર છે.
જો અલ્લાહ પે થઈ ગઈ, જો થઈ ગઈ, જોઈ લે.
હા થઈ ગયું ને અલ્લો કીધો જે. હા
નેનું હતું પણ અલગ થઈ ગયું આનું.
બે જા તાને
ઈ રે આવશે નવું બીજું હાલ.
નવા છે જગ્યા રાખ.
બરે મોટું બોલાવું હું.
યાર આ તો બીક લાગે યાર મને.
પેલી બાજુ બે હતો કે
ગભરાય નહીં હો, તું મોટી મોટી ફેંકતો પણ ગભરાય નહીં.
A few moments later.
કશું નહીં થાય, શાંતિ રાખ.
એમાં મજા આવી ને? હે, આ તો નંબરિયો જ પડ્યો, આ તો નંબરિયો પડ્યો.
વાત કરો યાર.
ચાલુ તો મુકારો હવે મુકારો તો
કાકા તમે દીવો યાર, હું એ બાદ આવું.
મુકાયો, ગભરાશો નહીં,
હા, મારા બેટા ને એમના જોડે જ બે.
હું બેઠો, ટેન્શન ના લે.
તને તો થોડો આગો બે આળવો મારા એમ.
ના યાર, હું વાય બે.
ના હા તો ખોળામાં બે હે. હા આગો બે એક તો પલળી, આખો પલળી ગયો.
ના યાર, મને
અરે બોલો, આગો તો મને ઠંડી વાય પલળી ગયો હતો તું. બીજું આબા દે,
ઘેર જાવું
ઘેર તો જવા નહીં મળે. મુકારો આ ભાઈ તો ઘેર જાય.
તાવ આવ્યો
જોવાનું કહેતા હતા ને, હવે જુઓ
યાર. હું કાકા શું કરશે હવે?
બીક લાગે.
મુકારો ગભરાશો નહીં. બહાર તો આ વાત જે બોલતો હતો ને, મારી મજાક કરી હતી ખબર ને? મારી મજાક કે આરે બીવાય.
હું કહેતો તો એ નહીં જવું.
અલ્યા આ તો બધું છોડી દીધું અમે. પૂછી જો,
હા ભાઈ, આવે છે,
તું તો ખુલ્લી રાખ, તાર જોવાનું નહીં.
જોવું પડે યાર.
આવી જા બેટા, આવી જા, આવી જા, આવી જા, આવી જા.
અચ્છા તાર પાછળ કોણ આવી જોજે, જો જો
આવી ગયું, આવી ગયું.
ભાઈ, એ સાઈડમાં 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 આવી જા.
ઓ બે જા. એ સાઈડમાં, સાઈડમાં.
એ
એ ભૂકા, બે જા એક બાજુ.
આ તારા મુકારામ ને તારા લીધે તાવ ચડી જશે.
અરે નહીં ને, અરે નહીં.
એ સાઈડમાં મારી તો ઓળખાણ રાખ.
મને જવા દે યાર.
હા,
હા,
આટલા આટલા બધા આવતા હતા.
આ તો જોવા વાળા, આ જોવા વાળા પટાવો પેલા.
આ નવું કોણ આવ્યું? એટલે તો માર્યો કે હું બીવાતો નહીં, કે હું
હજુ બીજી જગ્યાએ જવાનું, બીજી જગ્યાએ ઓના,
નહીં જાવ યાર, મને
બીવાતો નહીં.
બીજી જગ્યાએ તો ઓના કરતા મોટું હોય.
મારા ઘેર લઈ જાઓ યાર, મને ઘેર લઈ જાઓ.
ના ઘેર બેર તો જવા નહીં મળે, જમાડ્યા સિવાય ઘેર જવા નહીં મળે.
તો ફટોફટ પાર આ મને મારી નાખે લે, આ મને મારી નાખે.
એ શાંતિ રાખ, શાંતિ રાખ.
આવું હું ભૂખ્યું
હું કાવું તારે,
ખાવાનું
તું કહીશ બોલ.
યાલો એમાં તો મને માસ ખાવ
બાપરે, ના હોય લે આવતો.
બોસ બોસ ના મળે, તારું લેવાનું બોલ.
ખાવાનું
એ તાર નામ શું હે?
ચવાણું લેવું. હાલો હાલો,
ભૂખની
તને તો એસિડિટી નહીં?
દેવલી દેવલી
હા, તને તો એસિડિટી નહીં? લે ખાખરા ખા, પાછી હવારે તો દવાખાને જઈએ. લે લો આપો તમે.
ખાખરા હાલો ને
હું હાલું
ઓ હાલો, તમારે વળી તું ઓળખોણ પડે તો ઓછી માર પડે. હે
લે બીવડાવ યાર હાથે.
બરોબર છે, બરોબર છે. એ લે ખોલી નાલ.
લે મને યાર મારશે આવ્યું.
નાખ લે હળગાય.
હમણાં તો તમે આ મુખારામ ઓળખોણ પડી.
હા.
આ તમારા બહેરા નંગા થાય હતી એ છે.
એ
વાત કરો યાર.
જબર હેરાન કર્યું તું મારા બહેરાન તો.
આ એ હા જોઈ લે, આ લાકડો લેવા ગયો તા ને આય તું ને હંગાત એ છે.
હા, ઓ કેટલું બધું બાકી હતું.
તમે તો ઓના ઘેરે જ ગયા. તમે તો ઓના
હાલે ખાઈ લે ફટાફટ હેડ,
હા મુકારામ
ખાવાનું કર.
એ ભાઈ ના મોઢું જોવું ભાઈ.
તમે આવું જ લાયા હતા નહીં? તમારે તો ઓળખોણ છે.
મોઢું બતાય, મોઢું બતાય ને.
બૈરા પાન કેટલું ખાવાનું માજ્યું, કેટલું પેલું કર્યું તું.
મને મોઢું દેખાડવું.
ઊંધું જોવું લે.
ના યાર.
જોઈ લો, જોઈ લો, લો.
જો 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 જો,
બસ બસ, તાવ આવશે ને.
તાવ તો ચડી ગયો, આગળ તો પલળી ગયો, ખાલી પાછળ જોવાનું બાકી.
ચાલી જ ગયો.
હજી ગયો કે હજી ગયો કશી કે ચર્ચી ગયો. એટલે ચર્ચી બરચી તો નહીં ગયો.
એ ભાઈ ભલા નહીં હોય તો ચર્ચી ગયા હોય તો.
હે
મને ઘેર લઈ જાવ યાર.
ઘેર તો જવા નહીં મળે, હજુ તો ગુરુ આવશે.
લા બાપુ, બાપુ લાવો.
હજુ જેટલા હોય યાર.
આ તો તારે રાત જ હોય કાઢવાની હે. રાત જ હોય કાઢવાની હે.
ઓય, તારું ખાવાનું પતી ગયું,
મુકારામ ચડશો આવો ઓના હવા દે.
જાય જતું રે હવે.
તાર જમવાનું મળી ગયું ને? જમવાનું મળી ગયું ને? બોલો, બોલાવો બીજો ભાઈ.
નહીં બોલાવે, મારે ઘેર જવું હોય.
બે માં ધરી રે.
ના યાર, હવે કદી ના આવું હોય.
આ મુકારામ તો તાવ ચડી ગયો.
મુકર અમે આવી રહ્યા.
હે આવવાનો તમે શંક કરશો નહીં.
હવે કદી ના આવું યાર, ભૂલ થઈ મારી યાર.
આ તો હું હંગાત હતો તે વળી તમે બચી ગયા. ન કહું આ મરાઈ નાખીએ પાન રહી આ જેવો તેવો ખેલ નહીં.
એટલે તમે હળગાવો પેલા ભેગો કરો.
એ અમુક
દોડો લે, દોડો.
તો મિત્રો, અમે આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવેલો હતો. આ વિડીયોની અંદર કોઈ પણ દેવી દેવતા, ધર્મ, જાત, કોઈ આત્મા, પ્રેત, ભૂત, પ્રેતનું અમે અપમાન કરવામાં આવેલું નથી. તો આ વિડીયો અમે ઓનલી ફોર મનોરંજન માટે બનાવ્યો છે. અને આવા જ comedy video જોવા હોય તો અમારી S.P_SUNKIYA ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો અને વધુને વધુ શેર કરો.
શેર કરો.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.